જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ આફ્ટરનૂન. આજે આપણે કરીએ છીએ બપોરે બે અઢી વાગ્યા પછી વ્લોગ શરૂ. આગળ કન્ટિન્યુ વ્લોગ જોવો. રોપની અંદરથી અચાનક કેરું નીકળ્યો. આ જોડીને ઓલાની અંદર ગીરી ગયો, પણ ગોત્યો પણ કંઈ નીકળ્યો નહીં. ઘણો ગોત્યો પણ આમ હરી ગયેલો છે. એરું હતો મોટો જબરો, મોટો હેવી એરું હતો. ફરી હતા કે નહીં એની ગામે ચોંટી ગયા છે રોપ ખેંચવા. રોપ ક્યાં ઘટે નહીં એવો હતો એટલે ખેંચી નાખ્યો છે. હવે ખાલી એક કેરો રહ્યો છે, જોડીઓ વાળવાનું બાકી છે. તો જોડી વાળો બપોરે કામે સીડ્યા તો વાહ વીંટોળો સીડ્યો બહુ મોટો મિની વાવાઝોડા જેખો વાહ વીંટોળો હતો. એટલે એને બપોર પહેલાં જોડિયું વાળ નાખ્યું. હવે એક કેરો બાકી હતો એ ખેંચી નાખી એટલે પૂરું રોપનું કામકાજ. જોઈ શકો છો રોપ. આપણે બેસી ગયા છીએ રોપ ખેંચવા. રોપ ખેંચવા બેઠા હતા તો અચાનક વાહ વીંટોળો આવ્યો મોટો જબરો, ધૂળની ડમરી ચડાવતો. આવી રીતની જોડી ગોઠવી નાખી છે બપોર પહેલાં એટલે રોપ ક્યાં થી હવે તમે જોઈ શકો છો રોપ કેવો નીકળે છે. રોપ હતો સારો હતો, લાલ છે પણ જોઈ શકો છો રોપ. રોપની કળી બહુ સારી હતી. આમાં તો ઘૂસળા ઓછા આવતા હતા, રોપ તો સારો હતો. જોઈ શકો છો કળી કાંઈ ઘટે નહીં એવી છે. રોપ જોઈ શકો છો કેવો છે મસ્તીનો. તો જોયું તો તો વાવ વીંટોળો હતો બહુ મોટો. તમે જોઈ શકો છો આગળ ધૂળની ડમરી ઉડશે. કોકની ઘીરે ગીરો હોય તો વા ઉડાડી નાખે નળી એવો વાવ વીંટોળો હતો. બપોરે સીડ્યો છે અઢી વાગ્યા આજુબાજુ. તમે જોઈ શકો છો જો થોડો ફૂલ જાય છે, ડમરી ઉડાડે વાવ વીંટોળો. બહુ મોટો વાવ વીંટોળો હતો. કોકની ઘીરે ગયો હોય પતરા પતરા ઉડાડી નાખે એવો હતો વાવ વીંટોળી. આજે અહીંયા સવારના છ સાડા છ આજુબાજુ આ ધાર ઉપર હતો હાવજ. અહીંયા હતો હાવજ. હમણાં થોડો ખાવજનો ત્રાસ વધી ગયો છે. આ ધાર ઉપર હતો ઓલા આપણે ઝાડવાની નીચે હાવજ હતો સવારમાં વહેલા છ વાગે એવું કહેતા હતા. આપણે તો જોયું નથી, હું વાડીએ થયો હતો તો ગામમાં થયો તો મોડું થઈ ગયું હતું, પણ હતો એ વાત બાકી હતી. સવારમાં વહેલા છ વાગે અહીંયા હતો હાવજ. હમણાંથી બહુ હાવજનો ત્રાસ છે. હમણાં આ બધું બહુ નીકળ્યો હતો. કાલમાં તો જોયો હતો, અત્યારે જોતા નહીં આમ હગડ ખાલી ભાળતા, તો કાલ તો જોઈ નાખ્યો હતો હાવજને. અહીંયા હતો આ ધારે.